પ્રહાર કર્યા છે મોદી સરકાર પર. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ઝાલોદમાં તેમણે સંબોધન કર્યું અને 2 થી 3% જેટલા ઉદ્યોગપતિઓની આ સરકાર છે તેવા પ્રહારો મોદી સરકાર પર કર્યા છે. જોઈ શકાય છે આ ભીડ, અહીંથી ન્યાય યાત્રા જે છે તેની શરૂઆત થઈ રહી છે. દાહોદના ઝાલોદના દ્રશ્યો છે, અમે આપને બતાવી રહ્યા છે. રાજસ્થાનથી ન્યાય યાત્રા પહોંચી ચૂકી છે ગુજરાતના દાહોદમાં અને અહીંથી હવે આ યાત્રા આગળ વધશે. આજે કંબોઈ ધામમાં રાહુલ ગાંધી રાત્રિ રોકાણ કરશે અને ત્યારબાદ આગળનો પ્રવાસ તેઓ આવતીકાલથી શરૂ કરશે. ઝાલોદમાં તેમણે પહેલા સંબોધન કર્યું. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાયા છે. જી હિરેન, ઝાલોદની અંદર જે સંબોધન કર્યું છે રાહુલ ગાંધીએ, કેટલી ભીડ ત્યાં જોવા મળી રહી છે, કેટલો ઉત્સાહ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓમાં?
દ્રશ્ય જુઓ છો તો અહીંયા પહોંચ્યા છે રાહુલ ગાંધી. રાહુલજી, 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 ગુજરાત में. તો આ રીતે અહીંયા ગુજરાત પહોંચ્યા છે. ગુજરાતમાં હવે તેઓ આ જે જીપ્સી છે એ જીપ્સીની અંદર બેઠા છે અને જીપ્સીની અંદરથી તેઓ ઝાલોદના માર્ગ ઉપર જશે. સરદાર ચોક આગળ આવેલો છે, ત્યાં સરદાર ચોક ઉપર આ યાત્રા આગળ વધશે. જે રીતે કહેવામાં આવ્યું હતું કે પદયાત્રા કરવાના છે, પરંતુ અત્યારે જે તેમની સિક્યુરિટી છે એ અત્યારે અહીંયા તેમને જીપમાં બેસાડી રહી છે અને જીપમાં બેસાડી અને તેઓ આ ખુલ્લી જીપમાં ઝાલોદના માર્ગ ઉપરથી પસાર થશે. દ્રશ્યો આપને બતાવી રહ્યા છે મારા સહયોગી સંજય જાદવ હાલ આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છે. જીપ જે છે એ જીપની અંદર બેઠા છે રાહુલ ગાંધી અને અહીંથી હવે આ ઝાલોદના માર્ગ ઉપર જે સરદાર ચોક આવેલો છે ત્યાં સુધી આ પ્રકારે યાત્રા આગળ વધશે. પ્રયાસ કરવા તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ વાત થઈ શકી નથી. હજી પણ ટ્રાય કરીએ છીએ દ્રશ્યો આપને બતાવવાનો. આ જે દ્રશ્યો છે એ દ્રશ્યો, હવે આ યાત્રા અહીંયા ઝાલોદ માર્ગ ઉપર શરૂ થઈ છે. ઝાલોદના માર્ગ ઉપર રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા કે જે થોડા સમય પહેલા જ ગુજરાતમાં પહોંચી હતી અને હવે તે યાત્રા ઝાલોદ, દાહોદ જિલ્લાના ઝાલોદમાં એન્ટર થઈ હતી. અહીંયા એક કોર્નર મીટિંગ રાખવામાં આવી હતી અને એ કોર્નર મીટિંગ પેલી બાજુ સંજય, કોર્નર મીટિંગ. આ દ્રશ્ય આપ જુઓ છો, જીપની બહાર તેઓ આવ્યા છે અને જીપ આપ સીધા દ્રશ્યની અંદર જોઈ શકો છો એ મુજબ બહાર ખુલ્લી જીપમાં અને લોકો પણ તેમનું અભિવાદન કરવા, અભિવાદન ઝીલવા માટે અહીંયા જોવા મળી રહ્યા છે. તો આ દ્રશ્યો છે, સીધા જ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીએ છીએ.
આ સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. રાહુલ ગાંધીની જે યાત્રા જીપ દ્વારા શરૂ થઈ છે, ઝાલોદના માર્ગ ઉપર તેઓ નીકળ્યા છે. ખુલ્લી જીપમાં પહેલા બેઠા અને ત્યારબાદ હવે ખુલ્લી જીપમાં આ દ્રશ્યો તેમને મળવા માટે લોકો ભીડ પણ અહીંયા જોવા મળી રહી છે. તો આ એ દ્રશ્યો આપને દર્શાવવાના અમે પ્રયાસ કરી રહ્યા છીએ રાહુલ ગાંધીના, કે જે તેઓ ખુલ્લી જીપમાં હાલ લોકો પણ અહીંયા આપને દ્રશ્યો પણ બતાવવાનો પ્રયાસ કરીશું. જે માર્ગ છે એ માર્ગ ઉપર જે આસપાસનો વિસ્તાર છે, આસપાસનું કોમ્પ્લેક્સ છે, એ કોમ્પ્લેક્સની ઉપર ચડીને પણ રાહુલ ગાંધીને જોવા માટે અને તેમનું અભિવાદન કરવા માટે દેખાઈ રહ્યા છે. ઝાલોદની આ બજાર છે, સરદાર ચોક તરફ આ યાત્રા સતત આગળ વધી રહી છે. એક પત્ર જનતામાંથી કોઈએ રાહુલ ગાંધીને આપ્યો, એ પણ વાંચતા તેઓ જોવા મળ્યા છે. તમામ લોકોનું અભિવાદન કરી રહ્યા છે, અભિવાદન ઝીલી રહ્યા છે.